આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આવી જાય યુવરાજને લેવા હાઈસ્કૂલમાં, થઈ જોઈ શકો છો. શું વિચાર જોઈ શકો છો, સારો છે. શું વિચાર જોઈ શકો, સારો છે. આવા આવા વિચારો રાખો મનમાં. અને આ સીડી છે, આ નેચે સીડી છે, બીજા માળે યુવરાજની બાઈક પડી છે. અને મિત્રો, આ મેદાન છે, આ પ્રાથમિક શાળા છે. અને રમવા માટે મેદાન છે, દોડવા માટેનું, રમવા માટેનું. ના યુવરાજ જીવન શાળા છે, બીજો માટે યુવરાજ જીવવાનું છે. ને આ નેચે છે 5થી 7. આ જીનનું બનાવેલું હતું પણ હાલ બંધ છે. અને આરે છે મેદાન, તમે જોઈ શકો છો. અને આ છે પ્રાર્થના હોલ. પેલો બગીચો છે અરે, અને આરે છે. આ મોટી હાઈસ્કૂલ 8થી 12, ઉચ્ચતર માધ્યમિક. હા, અમે 5થી 12 હોય જ ભણ્યા છીએ. પતરાનો શેડ મારેલો છે, વરસાદમાં પણ જોવું પડે એવું નહીં.
પેલી છે ટોકી, આનું વિદ્યા કહેવાય. અરે એને પેલી છે પોણી ટોકી. અને હવે ઘણી વખત હું પ્રાર્થના બોલાવું છું ખાડિયામાં. અને આ અમારો અમે અમો મહેનત કરેલી છે આ બનાવવામાં, 5થી 12 ભણ્યામાં. અને પેલું મેદાન છે. સ્ટાફ રૂમ છે. આ બાજુ મિત્રો બીજું પોણી ટોકી છે અને આ બાલવાટિકા છે, બાલ મંદિર. આ છે મૂતરડી, સંડાસ બાથરૂમ મૂતરડી છે. તમે જોઈ શકો નજારો મસ્ત લાગે. હાઈસ્કૂલ, આદર્શ વિદ્યાલય હાઈસ્કૂલ. અમે આમાં ભણી ગયા. એ અમે બનાવેલું છે. પાણી ટોકી, પાણી પાણી પીએ. બાલવાટિકા. જાસુ આવી નહીં કે? જાસુ જ નહીં આવી ના કોઈ? હા, કેટલી હાલવાની છે? કેટલી? હા, આ બાલવાટિકા છે. તે જોઈ શકો છો. લે એ યુવરાજ આવી ગયો છે, અમે જઈએ ઘેર. મિત્રો, અમે હાઈસ્કૂલમાં નીકળી ગયા છીએ યુવરાજને લઈને. તમે જોઈ શકો છો.
યુવરાજને લઈને યુવરાજ ચાલે છે. ઓહો, પેપર 10 વાગે પટ્યું ને. જય જય માતાજી મિત્રો, હનુમાન દાદા મંદિર આવી ગયા છીએ. જય હનુમાન દાદા. એટલે ત્યો પર ઓમ કર, ત્યો ઓમ ઓમ કરે. હા, ઓમ જો, ઓમ ઓમ ઈ અડીને ઓમ જો, એ જ ને થાય. ઓમ જો, બસ ઉપર હો. જય હનુમાન દાદા. આવી જાય છે હનુમાન દાદા મંદિર. તે યુવરાજ છે. છોકરો થાય છે, તમે જોઈ શકો છો. સિપોરથી નેડિયું રથ પડે છે તો વચ્ચે છીએ છીએ. સિંગલપુરથી આવી નેડિયું છે, પણ બધું કર્યું છે. અમે આવી ગયા છે અમારા ખેતરમાં આવી ગયા. આ ટ્રેક્ટર અશ્વિનભાઈનું આવ્યું છે. મુંબઈ આવ્યા છે, જોઈ શકો છો. ખેતરમાં આવી ગયા છે ઘેર. આ ગલો છે તેમ આવી ગયા છે ઘેર. મિત્રો, અમે હેડ્યા પાછા મહારાજ. આ વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરજો. મિલતે કલના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.